નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અકોટા ડીમાર્ટમાંથી ગ્રાહકે ખરીદેલો સ્વીટ કેક બગડેલો હોવાનું સામે આવ્યું છે. હવે તો ડીમાર્ટમાંથી પણ કેક લેતા પહેલા વિચાર કરવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે, કારણ કે વડોદરા શહેરના અકોટા ડીમાર્ટમાંથી ગ્રાહકે ખરીદેલો સ્વીટ કેક બગડેલો હોવાનું સામે આવ્યું છે, જેમાં ગ્રાહકે બગડેલા સ્વીટ કેકનો વિડીયો વાયરલ કર્યો છે. ત્યારે અકોટા ડીમાર્ટમાંથી ખરીદ્યો હતો આ સ્વીટ કેક અને જેમાં સાઠ રૂપિયાનો કેક ખરીદી ખોલતા જ ગ્રાહકને કડવો અનુભવ થયો હતો. ત્યારે સમગ્ર રાજ્યમાં ખાદ્ય પદાર્થોમાંથી જીવાત, ફૂગ અને બગડેલી ચીજો મળતા સવાલો ઊભા થયા છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.